KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 7250 DI મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગયુશન 7250 DI ટ્રેક્ટર મિત્રો જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર જયદીપભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2014ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી તમને નહીં જોવા મળે, એકદમ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો આખું પાવરફુલ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની વાત કરી દઉં તો 7250 મિત્રો પાવર પંચ તમને જોવા મળશે. 50 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો મિત્રો વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટ બધી કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, ટ્રેક્ટરનું વાયરિંગ આખું તમને કમ્પ્લીટ જોવા મળશે. A to Z tractor છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં જયદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. એમના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, વિડીયો તમે પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો 3,65,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર ભાઈના મોબાઈલ નંબર આપેલા છે, જયદીપભાઈ નામ અને બાજુમાં 8200વાળા મોબાઈલ નંબર છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.